બેન, તમારી આ કર્મભૂમિ છે. મારી કર્મભૂમિ હોય તો હું ક્યારે ભૂલતી પણ નથી. અને આજે તો વિશેષ તમારા બધા ઉપર લાગણી એટલા માટે થાય કે ગૌ માતા નિમિત્તે તમે આ ગામનો જમણવાર રાખ્યો પૂનમના નિમિત્તે, અને તમારા બધાના દર્શન કરવા માટેનો મને મોકો મળ્યો કે બેનનું સ્વાગત કરવું પડે, એટલે મને તમારી પોતાની ગણી છે એ બદલ હું તમારો બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. જગતની અંદર સંત અને આગેવાન અને સમાજ જે તે ગામના ગંઢિયા કે વડીલો, એની પોતાની લાગણી શું હોય કે બધા હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહે. ગામની અંદર તમામ સમાજો સુખ દુઃખના એકાબીજાના પ્રસંગમાં ખૂબ લાગણીથી, જવાબદારીથી હાજરી આપતા હોય, નાના મોટું ટાપો એકાબીજાનું કરતા હોય અને પ્રેમથી જ પ્રેમ વધે. તમે જેટલો એને દૂર કરવા માટેનો પ્રયત્ન કરો તો એક ડોક્ટરોનું અને વૈજ્ઞાનિકોનું એનાલિસિસ છે. અને તમારા વર્તમાન સમયમાં પણ જોવું હોય તો જોજો કે કોઈ મોટું ઝાડ હોય ને ઝાડ, અને એ ઝાડની નીચે પણ કાંઈ ખોટી સોવટ થાય ને તો એ ઝાડખું સુકાઈ જાય છે. આવું તમે અનેક વખત જોયું છે. જો ઝાડને પણ ખોટું સહન કરવા માટેની તાકાત ના હોય, એ પણ જ્યારે મેં ઓલા વૈજ્ઞાનિક ડોક્ટરની વાત કરી તો વિશ્વનો કોઈક એવો દેશ છે વીરજીભાઈ કે હવારમાં તમે અહીંયા જઈ અને જેના મગજમાં જેટલી ગાળો અને જેની કોકના પ્રત્યેની નફરત ફેલાણી ભરાણી હોય એ ઝાડખાને જઈને ગાળો બોલવાની અને ઝાડખા હુકાઈ જાય. તો તમે એમ ગણો કે આ તો એક વિજ્ઞાનની વાત છે, એક એનાલિસિસની વાત છે, પણ આપણે એમ કહીએ કે વનમાં એકલું ઝાડખું પણ ના હોવું જોઈએ. ત્યારે ગાય માતા માટે અનેક સાધુ સંતો, અનેક ગૌ ભક્તો, આ તમામની લાગ એક લાગણી હતી કે ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે. અને હું તો એટલા માટે આ વાતને આગળ વધારવાનો પ્રયત્ન એટલા માટે કર્યો કે આજે આપણા વિસ્તારની અંદર તમે જુઓ તો કોઈ ગામ એવું ના હોય કે બસો અઢીસો રેઢો માલ ના હોય. હવે આ બસો અઢીસો રેઢો માલ એ કોઈ ખેડૂતના ખેતરમાં એકી હાથે પડે તો એ ખેડૂતને મધ્યમને ગરીબ ખેડૂતને હવારે રાંધવું લેવાનો વારો આવે. હવે કુદરત આગળ લાચાર છે, કશું કરી કહેતો નથી, નથી એના ઉપર ફરિયાદ કરી કહેતો નથી, એની પાસે વળતર માગી કહેતો. અને હું તો એમ માનું છું કે આ અમે બધા સરકારમાં બેઠા ને અમારા બધા કરતા તો આ જગતનો તાત ખેડૂત હારો કે એણે કોઈ પણ પ્રકારનું ગાયોએ નુકસાન કર્યું હોય એનું આજ સુધી કોઈ વળતર ના માગ્યું હોય તો માત્ર ને માત્ર ખેડૂતે નથી માગ્યું કે મારા ખેતરમાં આટલી ગાયો શરીર જતી રહી અને એનું વળતર સરકાર મને આપે એવી માગણી કોઈ દાડો કોઈ ખેડૂતે આજ સુધી કરી ખરી? આજ સુધી નથી કરી. એ આ ખેડૂતની મહાનતા છે, એના પ્રત્યેનો પ્રેમ, સ્નેહ અને લાગણી છે. આમ તો મેં બાપુ જ્યારે આ લોકસભામાં બોલવાના આગલા દિવસે સંસદ સભ્યો જે હતા એમની જોડે થોડી ચર્ચા કરી અને મનોમન એવું વીરજીભાઈ કીધું કે આ સંસદ ગૃહમાં જેને ગૌ માતાના ઉપર ખૂબ લાગણી પ્રેમ છે જે સમાજોને, ધારો કે જૈન સમાજ હોય અહિંસાનો પૂજારી ગણાય તો પણ જૈનો પણ ત્યાં સંસદ છે, બ્રહ્મ સમાજ હોય તો બ્રાહ્મણો પણ ત્યાં લોકસભામાં સંસદ સભ્યો છે, સાધુ સંતો હોય તો સાધુ સંતો પણ લોકસભાની અંદર સંસદ છે. પણ એ ચૂંટણીમાં ભાષણ કરે, બાકી અહીંયા બોલવાની કોઈની તાકાત નથી. આ મેં કીધા એ કહી બાપુ. અને જો એટલા બોલે વરા તો કાયદો થાય કે ના થાય? આ મેં કીધા એના પછી અમારા તો છેલ્લો નંબર આવે ને, છેલ્લો એમ બ્રાહ્મણ આવે, વાણિયા આવે, સાધુ સંતો આવે અને પછી અમે બધા આવીએ. પણ છતાં એક લાગણી હતી, એક વચન આપેલું હતું કે ભાઈ તમારા આશીર્વાદ મળશે તો સો ટકા આ વાત હું દેશની સંસદમાં પહોંચાડીશ. શંકરાચાર્ય દિલ્હી તાલકટોરા સ્ટેડિયમ ખાતે ગૌ સંસદ ચાલતી હોય અને મારા પ્રવચનની ખબર પડે કે આજ બેન લોકસભામાં સાંભળવાના છે, બધા કાર્યક્રમો રદ કરીને આખા દેશના સાધુ સંતો લાઈવ એ કાર્યક્રમ જોયો, ત્યાં બોલાવીને મારું ભવ્ય સન્માન કર્યું અને શંકરાચાર્યએ એમ કીધું કે ગેનીબેન તમે બનાસની બેનને ગાયના બેન અને એકસો ને ચાલીસ કરોડ આ બનાસ આખા ભારતીયના પણ તમે બેન છો. આટલી લાગણી જ્યારે આપણા સનાતન ધર્મના સ્થાપક શંકરાચાર્ય કહેતા હોય ત્યારે એ મારું સન્માન નથી, તમારા બધાનું બનાસકાંઠાનું સન્માન છે. આવનાર સમયમાં સાથે મળીને મેં તો એક એક મુદ્દો કીધો તો વિજ્ઞાનને ધ્યાનમાં રાખીને વાત કરી હતી, વહીવટી બાબતને ધ્યાનમાં રાખીને પણ વાત કરી હતી કે ભાઈ આ ગૌશાળાઓને નિભાવવા માટે અને ખેડૂતોના ખેતર ભેળે નહીં.